જો તમારે ખૂબ જ ઓછી મહેનતે અને ઓછા ખર્ચમાં હાડકાં અને દાંત મજબૂત બનાવે, સ્કિન ચમકાવે અને શિયાળામાં શરીરમાં ગરમાવો લાવે એવું કોઈ વસાણું બનાવવું હોય તો કાળા તલના કચરિયાની આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર કાળા તલ સાથે ગોળ, ગુંદર, ખજૂર અને ખૂબ જ ઓછા ડ્રાયફ્રૂટ્સથી બનેલું આ કચરિયું શિયાળામાં તમારા શરીરને ખૂબ જ લાભ કરશે અને બજાર કરતાં અડધા જ ભાવમાં તમે ડબ્બો ભરીને સ્વાદિષ્ટ કચરિયું બનાવી શકશો. તો કચરિયામાં ઉમેરવા માટે આપણે પેનમાં એક મોટો ચમચો ભરી ઘી ગરમ કરીશું અને ગેસની મીડિયમ આંચ રાખી ઘીમાં 1 ટેબલસ્પૂન બાવળના ગુંદરને તળી લઈશું અને ડીશમાં કાઢી સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ મિક્સર જારમાં આપણે 250 ગ્રામ સાફ કરેલા કાળા તલ ઉમેરી મિક્સરને થોડીવાર ચાલુ બંધ કરતા જઈશું અને અધકચરા દળી લઈશું. તલ અધકચરા દળાઈ જાય એટલે તલ સાથે 200 ગ્રામ બારીક કરેલો ગોળ ઉમેરી થોડું મિક્સર ચલાવી તેને પણ મિક્સ કરી લઈશું અને કપમાં કાઢી લઈશું. કચરિયું વધારે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક બને એ માટે કચરિયામાં આપણે બારીક કાપેલી ખજૂર, કોપરાનું છીણ, ખસખસ, મગજતરીના બી, ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર, કાજુ બદામના ટુકડા અને તલનું તેલ ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. કાળા તલના આ કચરિયાને તમે રોજ સવારે 1-2 ચમચી જેટલું ખાઈ શકો છો અને 1 મહિના સુધી સાચવી પણ શકો છો. બધા મસાલા બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તળીને રાખેલા ગુંદરમાંથી થોડો ગુંદર લઈ તેને પણ કચરિયામાં મિક્સ કરી લઈશું એટલે આપણું પૌષ્ટિક, સ્વાદિષ્ટ અને ઓછા ખર્ચામાં બનેલું કચરિયું તૈયાર થઈ જશે, જેને આપણે ડબ્બામાં ભરી લઈશું અને ઉપરથી થોડી ખજૂર, બાકી બચેલો ગુંદર અને ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું.